સુરત શહેર પોલીસ કમિશનર શ્રી દ્વારા સુરત શહેરમાં બનતા વિવિધ પ્રકારના જે ઓફેન્સ હોય, એ ઓફેન્સ જે છે જ્યારે બને તો એ તાત્કાલિક ડિટેક્શન થાય અને એમાં જે ભોગ બનનાર હોય એમને તરત જ ન્યાય મળે, એ અનુસંધાને પોલીસની વિવિધ યુનિટ્સ દ્વારા તાત્કાલિક કાર્યવાહી એમાં કરવામાં આવતી હોય. એના જ અનુસંધાને સુરત શહેરના અલગ અલગ વિસ્તારોમાં હમણાં થોડાક દિવસોથી મોબાઈલ સ્નેચિંગના અમુક અમુક બનાવો બનવા પામેલ હતા અને એ જ બનાવોના લીધે પોલીસ દ્વારા જે છે એ બનાવોની તપાસ ચાલતી હતી અને એમાં અલગ અલગ સોર્સેસના આધારે, ટેકનિકલ યુઝના આધારે પોલીસ દ્વારા જે એ બનાવ જે લોકો અંજામ આપેલા છે એ લોકોની શોધખોળ ચાલતી હતી. એ શોધખોળ અને તપાસ દરમિયાન ઉમરા પોલીસ સ્ટેશનના સ્ટાફ અને એમના પીઆઈ દ્વારા જે બનાવો એમના વિસ્તારમાં બનવા પામેલ હતા એ બનાવોની તપાસ દરમિયાન જે છે એક વ્યક્તિને ઝીરોઇન કરવામાં આવ્યો અને એને જ્યારે પકડવામાં આવ્યો તો એમના લીધે બીજા લોકો જે હતા, જે લોકો સતત જે છે મોબાઈલ સ્નેચિંગના બનાવોને જે અંજામ આપતા હતા, એમ એ આખી જે લોકોની જે ટોળકી હતી એમને પકડવામાં આવેલ અને એમાં અત્યારે ઉમરા પોલીસ સ્ટેશન દ્વારા જે છે ત્રણ લોકોને જે પકડવામાં આવેલ છે, એમને સાથે સાથે જે બે લોકોને અલગથી ડિટેન પણ કરેલ છે. ટોટલ જે છે પાંચ લોકોને પકડવામાં આવેલ છે, જેમાં ત્રણ લોકો અટક થયા છે અને બે લોકોને હમણાં જે પકડે છે ડિટેન કરેલ છે. એમાં જે લોકો પકડવામાં આવેલ છે એ ત્રણ લોકો જે અટક થયેલ છે એમનું નામ શાહિદ ઉર્ફે સાહિલ છે, જે ઝાપા બજાર સુરત શહેરના રહેવાસી, મુફેઝ રહુફ મુલતાની એ પણ સુરતના રહેવાસી અને ત્રીજા જે મેઇન રિસીવર હતો સિદ્દીક અબ્દુલ સત્તાર કાપડિયા એ પણ સુરતના રહેવાસી છે.
એ લોકો દ્વારા જે છે ઘણા ટાઈમથી અલગ અલગ વિસ્તારોમાં સુરત શહેરના ધારો કે ઉમરા, વેસુ, અલથાણ, અડાજણ, પાલ, ગોડાદરા, કતારગામ, સલાબતપુરા, મહિધરપુરા અને વિવિધ વિસ્તારોમાં જે છે મોબાઈલ સ્નેચિંગના બનાવો અંજામ આપવામાં આવેલ હતા, જેમાં આમ પ્રજામાં જે છે જ્યારે ફ્રીલી પ્રજા જે છે સાંજ સવારના ટાઈમમાં ઘૂમતી હોય, વોક કરતી હોય, ત્યારે જે છે એ લોકોને મિસગાઈડ કરીને એમને એ મોબાઈલ સ્નેચિંગના ઇન્સિડન્ટ જે છે અંજામ આપવામાં આવેલ હતા. ઉમરા પોલીસ સ્ટેશન દ્વારા જે આ કામગીરી કરવામાં આવી છે એમાં એ લોકો પાસેથી ટોટલ 120 મોબાઈલ રિકવર થયા છે. જે એમાં જે રિસીવર હતા, જેમને ઘરે પોલીસે રેડ કરી ત્યારે 120 મોબાઈલ રિકવર થયા. એમને સાથે સાથે જે મોબાઈલ જે એ લોકો સ્નેચ કર્યા હતા અને જેના ટ્રાન્ઝેક્શન થયા હતા, એ જ ટ્રાન્ઝેક્શનના જે લોકોને પૈસા મળ્યા હતા એના 3.5 લાખ રૂપિયા પણ પોલીસ દ્વારા રિસીવ કરવામાં આવેલ છે. અને જે બાઇક અને જે વ્હીકલ આ બનાવવામાં વપરાશ થઈ હતી એવી બે વ્હીકલ પણ જે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે. એમને સાથે સાથે પોલીસ દ્વારા જે છે ડોક્યુમેન્ટરી પુરાવામાં ડાયરીઓ પણ રિસીવ કરવામાં આવી છે, જેમાં એ જે લોકો પકડવામાં આવેલ છે એમને સિવાય એમને સાથે બીજા જે સ્નેચરો હતા એવા 13 સ્નેચરોના અલગ અલગ જે છે ટૂંકા ટૂંકા અને બીજા નામ અને ડિટેલ્સ પણ મળી છે. પોલીસ દ્વારા એમની તપાસ પણ ચાલુ છે. જે એ લોકો પકડવામાં આવેલ છે એમાં ટોટલ અત્યાર સુધી 18 ગુના જે છે ડિટેક્ટ થયા છે અને બીજી ઈ એફઆઈઆર પણ જે છે દાખલ થયેલી છે, જેમનો પ્રોસેસ અત્યારે ચાલુ છે. તો ટોટલ જે છે પોલીસ દ્વારા એમાં 38 જે ગુનાઓ ડિટેક્ટ એ લોકોને જે પકડવામાં આવેલ છે એમનાથી થયા છે. અને આગળમાં જે હું વાત કરી કે જે ડોક્યુમેન્ટરી પુરાવા મળ્યા એમાં વિવિધ બીજા જે 13 સ્નેચરો છે સુરત શહેરના અલગ અલગ વિસ્તારોના, એની પોલીસ દ્વારા અત્યારે તપાસ ચાલુ છે. એ લોકો વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે અને એ લોકોને પકડવામાં આવશે. અને એમના સાથે સાથે જે એ લોકોનો નેટવર્ક હતો, કેટલા ટાઈમથી બીજા જે છે મોબાઈલ સ્નેચરોને જે છે એ લોકો સાથે રાખ્યા હતા, કેટલા બીજા મોબાઈલો જે છે સ્નેચ કર્યા, એ પણ પોલીસ દ્વારા અત્યારે તપાસ ચાલુ છે.
સાહેબ, આ જે રિસીવર છે અને આરોપીઓ છે એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે તો?
જે હું વાત કરી કે જે ત્રણ લોકો અટક થયેલા છે એમાં એક જે શાહિદ ઉર્ફે સાહિલ છે, એમનો જૂનો ગુનાહિત ઇતિહાસ છે, જેમાં અડાજણ અને ઉમરામાં સ્નેચિંગના ગુના દાખલ થયેલ છે. એ જ રીતે મુફેઝ ઉર્ફે મુલતાની, એમના વિરુદ્ધ પણ જે છે અગાઉમાં સ્નેચિંગના ઓફેન્સ દાખલ છે.
શું કામ ધંધો શું છે આ લોકોનો?
જનરલી જેમ હું વાત કરી કે પહેલાં એક દો એમાં જે આરોપી હતા એ એક નાનકડો કોઈ કામ કરતા હતા. પછી જ્યારે એમને આ એક બે વખત જે સ્નેચિંગનો એમને બનાવમાં સક્સેસ મળી ત્યારે સ્નેચિંગના જે ઇન્સિડન્ટ જે છે સતત કરવા લાગ્યા.
રિસીવરની વાત કરીએ તો રિસીવર અત્યાર લગીમાં આવા કેટલા મોબાઈલ લીધા છે?
જે રિસીવરની હું વાત કરી, જે સિદ્દીક જે મેઇન રિસીવર હતો, એમના ઘરેથી જ આ છે જે બધી વસ્તુ રિકવર કરવામાં આવેલ છે, જેમાં 120 મોબાઈલ, રોકડા, એ બધી વસ્તુ એમના ઘરેથી રિસીવ કરવામાં આવેલ છે અને ડાયરી પણ જે છે રિકવર કરવામાં આવેલ છે.
સાહેબ, આ જે રિસીવર છે તે ક્યાં મોબાઈલ ક્યાં વેચતા હતા?
જે એ લોકો મોબાઈલ જે એ લોકોને રિસીવ થતા હતા અને પછી જેમ હું વાત કરી કે જે ડાયરીમાં વિગત મળવામાં આવી છે, એ ડાયરી ઉપરથી જે વિગત છે એમની તપાસ ચાલુ છે અને બીજા જે સ્નેચરોના રિસીવર હતા એ પ્રમાણે જ્યારે એ લોકો પકડવામાં આવશે તો વધુ જે છે આગળની વિગત એમાં જાણવામાં આવશે. આજે આખી કામગીરી થઈ છે એમાં ઉમરા પોલીસ સ્ટેશન અને ડી સ્ટાફના જે અમારા પોલીસ સ્ટાફ અને ઉમરા પીઆઈ દ્વારા જે છે એમાં વ્યવસ્થિત અને સારી રીતે મહેનત કરવામાં આવી છે, જે એક પ્રશંસાપાત્ર જે છે કામગીરી છે. અને અમને એવી આશા છે કે આ કામગીરીથી આગળમાં જે એવા કોઈ બનાવો નહીં બને એ 100% એમાં જે છે અટકાવવામાં આવશે.
સ્નેચિંગ કરેલા મોબાઈલ જે ખરીદી કરે છે સિદ્દીકી, તે કેટલા સમયથી આ મોબાઈલ ખરીદી કરતો હતો અને લાગી રહ્યું છે કે મોટી સંખ્યામાં સ્નેચરો આના જોડે સંકળાયેલા હશે?
જેમ હું વાત કરી કે એમાં 120 મોબાઈલ અત્યાર સુધી પોલીસ દ્વારા રિસીવ જે છે રિકવર કરવામાં આવેલ છે અને બીજી જે વિગત હું જણાવી કે જે ડોક્યુમેન્ટરી પુરાવા મળ્યા છે એમાં પણ બીજા લોકોના એમાં ડિટેલ્સ મળી છે, તો એમની તપાસ પણ ચાલુ છે અને એમને સિવાય બીજા કેટલા મોબાઈલ જે છે એમાં એ લોકો સ્નેચ કરેલા છે એ પણ જે છે આગળમાં તપાસમાં ખુલવા પામશે.
આ રિસીવર છે એ મૂળ ક્યાંનો છે ને ક્યાં દુકાન છે કોઈ?
જે રિસીવર છે એ સુરતના રાણી તલાવનો જ છે અને એ બેસિકલી જે એ લોકો સાથે સંકળાયેલો હતો તો એ જ એક્ટિવિટીમાં જે છે એ સંડોવાયેલા હતા.
મોબાઈલ પાછા આપવા માટે આપણે કાર્યવાહી શું?
હા, જે ગુના દાખલ થયા છે અને એ ગુના દાખલની જે અત્યારે જે તપાસ જે છે અલગ અલગ પોલીસ સ્ટેશનો દ્વારા ચાલુ છે અને નજીકના ભવિષ્યમાં ટૂંક સમયમાં જે છે જે ભોગ બનનાર એમાં હતા એમને મોબાઈલ ઝડપથી જે છે પરત કરવામાં આવશે.
સાહેબ, રિસીવર જનતા માર્કેટનું કોઈ કનેક્શન ખરું છે?
એ અત્યારે તપાસ જે છે એમાં ચાલુ છે.